બોલાય છે. હે અમારા બાપ, હે મારા બાપ નહીં, હે અમારા બાપ, આ ફાધર, my father નહીં, આ ફાધર. અહીંયા તમે અગિયારમા વચનમાં જો, આજે અમને રોજનો રોટલો આપો. Give us today our daily bread. અમને અમારો રોટલો આપો. એટલે જ્યારે તમે આ પ્રાર્થના બોલો છો, આ રોટલાની માંગણી કરો છો, ત્યારે આ પ્રાર્થનાની મહાનતા એવી છે કે તમે તમારા એકલા માટે નથી માંગતા. તમે જે કુટુંબમાં છો, જે સમાજમાં છો, જે કમ્યુનિટીમાં છો, જે દેશમાં છો, જે દુનિયામાં છો, એ બધા લોકો માટે તમે પ્રાર્થના કરી રહ્યા છો. તમે એવું માનો છો કે હે મારા બાપની પ્રાર્થના હું બોલી, પણ એ પ્રાર્થના બહુવચનમાં છે, પ્લુરલમાં છે.